જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવાય. પુત્રદા એકાદશી, શ્રાવણ સુદ અગિયારસ. હે જગતપતિ ધર્મરાય ભગવાન શ્રી કૃષ્ણને પૂછવા લાગ્યા, આપ શ્રાવણ સુદ અગિયારસની કથા મહાત્મય કહો. આ એકાદશીનું નામ શું અને તેનું ફળ શું છે? હે પાંડવ પુત્ર, તમે ઘણી જ મહત્ત્વની વાત કરી. જગત કલ્યાણ અર્થે આપે મહત્ત્વનો પ્રશ્ન કર્યો છે, તેથી તેની કથા કહું છું, તે ધ્યાનથી સાંભળો. શ્રાવણ સુદ અગિયારસનું નામ પુત્રદા એકાદશી છે. આ એકાદશીના વ્રતના પ્રભાવે પુત્ર પ્રાપ્તિનું ફળ મળે છે. દ્વાપર યુગમાં મહિષ્મતી નગરીમાં મહીજીત નામે ધર્મનિષ્ઠ રાજા રાજ્ય કરતો હતો. તેનું રાજ્ય સમૃદ્ધિવન હતું. રાજા સર્વ વાતે સુખી હતો, માત્ર એ અપુત્ર હતો. ભગવાને તેને સંતાન આપ્યું ન હતું, તેથી તે વાતે એ ઘણો દુઃખી થતો હતો. એક વખત તે જંગલમાં જવા નીકળ્યો. સાથે પ્રધાનને લીધો. વનમાં ચાલતા ચાલતા તેઓ આગળ ચાલ્યા. વનમાં લોમેશ નામના ઋષિના દર્શન થયા. તેમને નમસ્કાર કરી પ્રધાને રાજાના અપુત્ર રહેવાનું કારણ પૂછ્યું. મુનિવરે ધ્યાન ધરીને તેનું કારણ જાણી લીધું અને મંત્રીને જણાવ્યું, હે મંત્રી, પૂર્વજન્મમાં આ મહીજીત રાજા ક્રૂર ઘાતકી વાણિયો હતો. વેપાર અર્થે તે એક ગામથી બીજે ગામ જતો હતો. એવામાં જેઠ માસની વદ અગિયારસ આવી. આ દિવસે તે એક ગામના સીમાડે આવી ચડ્યો. તેને તરસ લાગી હતી. તે ગામના જળાશયે પાણી પીવા ગયો. તે વખતે નાના બચ્ચા સાથે ગાય પાણી પીવા આવી. પાણી ડહોળું કરશે એવા વિચારથી તેણે ગાયને હાંકી કાઢી અને વાછરડાથી છૂટી પાડી દીધી. તે પછી તેણે પાણી પીધું. તેથી ગાયનું હૃદય દુભાયું. તેણે વાણિયા પ્રત્યે નિશ્વાસ નાખ્યો. એની આંતરડી કકડી. તે પાપે તમારો રાજા આ ભવમાં પુત્ર વગરનો થયો છે. હે મુનિવર, પાપ મુક્ત થવાનો માર્ગ બતાવો. એમ કહી મંત્રીએ હાથ જોડ્યા એટલે લોમેશ ઋષિ બોલ્યા, પાપ નિવારણ માટે તમે સૌ નગરજન શ્રાવણ સુદ અગિયારસ પુત્રદા એકાદશીનું વ્રત કરો અને તેનું પુણ્ય રાજાને અર્પણ કરો. તે પુણ્યના પ્રતાપે રાજા પુત્રવાન થશે. આ સાંભળી પ્રધાન રાજાને લઈ નગરમાં પાછો આવ્યો અને પુત્રદા એકાદશીની રાહ જોવા લાગ્યો. શ્રાવણ માસ આવતા સુદ એકાદશીનું બધાએ વિધિપૂર્વક વ્રત કર્યું અને તેનું પુણ્ય રાજાને અર્પણ કર્યું. વ્રત અને પુણ્યના પ્રતાપે રાણી ગર્ભવતી બની ને પૂરા માસે પુત્ર જન્મ્યો. આખા નગરમાં આનંદ આનંદ થઈ રહ્યો. જે કોઈ પુત્રદા એકાદશીનું વ્રત કરશે તે પુત્રવાન થશે અને બધા પાપથી મુક્ત થઈ સ્વર્ગે જશે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. પુત્રદા એકાદશીના વ્રતની કથા સમાપ્ત. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.